દાહોદમાં એસબીઆઈની બેંકે બે શાખામાં કરોડોનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં લોન લેવા નકલી શિક્ષક અને એસટી ડ્રાઈવર બન્યા, તેમજ રેલવે કર્મીઓ પણ નકલી પગાર સ્લીપ બનાવતા એકત્રીસ સામે આવ્યા. એફઆઈઆર થઈ છે અને અઢાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. દાહોદ શહેરની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બે શાખાઓ ખોટા દસ્તાવેજો અને બનાવટી પગાર સ્લિપ્સના આધારે લોન મેળવી બેંક સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો મામલો સામે આવ્યો છે. આ લોન કૌભાંડમાં કુલ એકત્રીસ ઇસમો સામે દાહોદ અને અને બી ડિવિઝન પોલીસ મથકોની ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી બંને શાખાના ત્યારના મેનેજર અને લોન એજન્ટો સહિત અઢાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ડીવાયએસપીએ જણાવ્યું કે ગઈકાલે ઝડપાયેલા પાંચ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાતા ચાર આરોપીઓને પાંચ દિવસના અને એક આરોપીને એક દિવસના રિમાન્ડ મળ્યા છે, જ્યારે આજે ઝડપાયેલા આરોપીઓ હજી કોર્ટમાં રજૂ કરાયા નથી. આ લોન કૌભાંડ અંગેના હાલના બ્રાન્ચ મેનેજર દીપક ગુલાબરાવ પવારે દાહોદ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી કલમ ચારસો વીસ, ચારસો નવ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી અને ચોત્રીસ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
દાહોદ ટાઉન એ ડિવિઝન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એસબીઆઈના બ્રાન્ચ મેનેજરો દ્વારા ફરિયાદ દાખલ થવા કરવામાં આવી હતી. એ ફરિયાદ હકીકત જોવા જઈએ તો એસબીઆઈની દાહોદ ખાતે આવેલી બે બ્રાન્ચો, એક માણેક ચોક ખાતેની બ્રાન્ચ અને એક એસટી બસ સ્ટેન્ડ ખાતેની બ્રાન્ચ, એ બંને બ્રાન્ચોમાં અગાઉ જે કામ કરી ગયેલા મેનેજર હતા તેઓના ટાઈમની અંદર જે લોન લેવા માટે એપ્લાય કરે છે એ લોનની પાત્રતા ના ધરાવતા હોય એનાથી વધુ રકમ લોન મેળવવા માટે જે પોતાની સેલેરી સ્લીપ છે કે ડોક્યુમેન્ટ છે ઇન્કમના, એ ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી આવક વધારે બતાવી અથવા પોતે લાયક ના હોય એને લાયક બતાવે એ પ્રકાર ડોક્યુમેન્ટ ઊભા કરી અથવા પોતે નોકરી ના કરતા હોય ત્યાંની પણ પહેલેથી રજૂ કરી, આમ અલગ અલગ પ્રકારે લોનો મેળવવા માટે એપ્લાય કરતા અરજી અને એમાં બેંકના મેનેજર, બેંકના કામ કરતા અન્ય વ્યક્તિઓ જવાબદાર, એજન્ટો અને લોન ધારકો, આ તમામના મેળવણામાં ટોટલ એ ડિવિઝન વિસ્તારમાં જે આવેલી બ્રાન્ચ છે એમાં ચાર કરોડ પંચોતેર લાખની અને બી ડિવિઝન બ્રાન્ચ આવેલી છે તે બ્યાસી લાખની, એમ મળી ટોટલ સાડા પાંચ કરોડ ઉપરની લોનો જે તે સમયે મંજૂર કરી હતી. આ અન્વયે ઓડિટ રિપોર્ટમાં આવતું ધ્યાનમાં આવતા ગુના દાખલ થયા છે અલગ અલગ બે, અને એ બંને ગુના અન્વયે ટોટલ બંને થાણામાં મળી અને અઢાર જેટલા આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે, જેમાં બે મેનેજર જેમના નામ મનીષ ગવલે અને ગુરમુખસિંહ બેદી છે અને બે એજન્ટો સંજય ડામોર અને ફહીમ શેખ છે, અને આ સિવાયના ચૌદ લોકો છે એ લોન ધારકો છે જેમને અટક કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે અને બાકીની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, જે લોન ધારકો છે તેઓએ કઈ કઈ પ્રકારની નોકરી ધરાવતા હોવાનું રજૂઆત કરી હતી?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ થઈ છે, એમાં જે અમુક લોકો છે રેલવેમાં નોકરી કરે છે, અમુક લોકો પોતે એસટીમાં કંડક્ટર હોય કે ડ્રાઈવર હોય એ પ્રકારના ખોટા સર્ટી ઊભા કર્યા છે અને એના આધારે લોન મેળવવાનો પ્રયત્ન કર્યો છે.
આમાં મહત્વની મોડસ ઓપરેન્ડી કઈ પ્રકારની હતી આ લોકો?
આ મેં જેમ વાત કરી એ રીતે જે પોતાની લોનની જે પોતે પોતાની સેલેરી જે રકમ છે એ રકમ કરતા વધુ રકમ સેલેરીમાં બતાવવાની અને એ સેલેરી સ્લીપ છે એને ફોર્જ ઊભી કરવાની, જેથી કરીને પોતે વધુ લોન માટે લાયક છે એ પ્રકારનું દેખાડી શકે અને એના આધારે વધુ લોન મેળવવા માટેનો પ્રયત્ન થયો હોય તેવું પ્રથમ દૃષ્ટિએ જણાયું છે.
સર, આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, તો કેટલા દિવસનો રિમાન્ડ?
હા, ગઈકાલે ગઈકાલે આમાંથી ટોટલ પાંચ જેટલા આરોપી હતા જે અટક થયા હતા, જેનો ટાઈમ પૂરો થતો એનો કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાંથી ચાર જેટલા આરોપીઓને પાંચ દિવસના અને એક આરોપીને બે દિવસના રિમાન્ડ મળ્યા છે અને બાકીના આરોપીઓ છે એ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે, જેમને રિમાન્ડ મેળવવાની કામગીરી કરવામાં આવશે.
દાહોદ શહેરના માણેક ચોક ખાતે આવેલી એસબીઆઈ બેંકની મુખ્ય શાખામાં વીસ જૂન બે હજાર બાવીસથી તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન તત્કાલીન બ્રાન્ચ મેનેજર ગુરમિતસિંહ પ્રેમસિંહ બેદીની મદદથી ઓગણીસ ઇસમોએ ખોટા દસ્તાવેજો રજૂ કરી લોન મેળવી હોવાનું બહાર આવ્યું છે. આરોપીએ નકલી શિક્ષક, એસટી ડ્રાઈવર બની બનાવટી પગાર સ્લિપ્સ તૈયાર કરી રિટેલ લોન મેનેજમેન્ટ સિસ્ટમમાં નેટ સેલરીને બદલે ગ્રોસ સેલરીની ખોટી એન્ટ્રી કરી વધુ લોન મેળવી લઈ હતી. લોન ધારકો ખાતે નોન પરફોર્મિંગ એસેટ તથા ઓવરડ્યુ હોવા છતાં પૂર્વ મંજૂરી નિરીક્ષણ વિના લોન મંજૂર કરવામાં આવી હતી. આ લોન કૌભાંડમાં દાહોદના જરીખુદ, તણસિયા, રબડાડા, ગુંદીખેડ, ગરબાડા, મહીસાગર જિલ્લા, મધ્યપ્રદેશના ધાંધળિયા અને રાજસ્થાનના રંગપુર ગામના રહેવાસીઓ સામેલ છે. ત્યાં મહીસાગર જિલ્લાના જમનાના મુવાડા ગામના વિક્રમ મંગળ પટેલિયાએ પટ્ટાવાળા તરીકે નોકરી કરતા હોવા છતાં ક્લાર્ક તરીકે ખોટું સર્ટિફિકેટ રજૂ કર્યું અને ધાનપુરના નવા નગર ગામના સંજય રૂપા હઠેલિયાએ ક્રેશ ક્રેડિટ લોન અને ડિજિટલ લોન માટે ખોટા કોટેશન બિલો રજૂ કરી સેટિંગ્સની કામગીરી સામગ્રીની ખરીદી ન કરાતા લોનની રકમનો દુરુપયોગ કર્યો હતો. આશિષ સિમલ બારૈયાએ હોમ લોન અને સુરક્ષા લોનનો ઉપયોગ ચાર માળનું મકાન બાંધવાને બદલે અધૂરું કામ બાંધકામ કરી રકમનો દુરુપયોગ કર્યો હતો. ગુરમીત બેદી આ લોનની રકમને કોન્ટ્રાક્ટરને બદલે આશિષના ખાતામાં ટ્રાન્સફર કરી આવકના દસ્તાવેજો અને બાંધકામનું નિરીક્ષણ કર્યા વિના લોન મંજૂર કરી હતી. Bureau report, Hind T V news.